Kofta નાખી દેવું. છોકરા નાનાય ખાય ને મોટાય ખાય. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે કોબીના કોફતા બનાવશું, એનું આપણે શાક બનાવવાનું છે. તો આ આપણે કોબી લીધી છે, તો ઉપરથી પાંદડાને એવું આપણે આ કાઢી લીધું. તો આને આપણે ખમણવાની છે. અને બે ડુંગળી આ રીતે આપણે ખમણી લીધી છે. એક વાટકો આપણે ચણાનો લોટ લીધો છે kofta બનાવવા માટે. તો ટમેટા આપણે આ રીતે ખમણી લીધા, તો ડુંગળી આપણે બે ખમણી લીધું ગ્રેવી માટે. વઘાર માટે આપણે જીરું લીધું છે અડધી ચમચી, થોડીક આપણે હિંગ લીધી, અડધી ચમચી આપણે હળદર લીધું. તો એ આપણે કોફતામાં નાખવા બધી વસ્તુ લીધી છે બેયમાં ગ્રેવીમાં. એક ચમચી આપણે ધાણા જીરું લીધું, દોઢ ચમચી આપણે ચટણી લીધી, થોડાક ધાણા લીધા છે. અને આદુ મરચાંને લસણ આ રીતે આપણે ખાંડી લીધું, થોડોક ગરમ મસાલો લીધો અને આપણે મીઠું લીધું સ્વાદ પ્રમાણે, અને પાણી લીધું છે. અને તળવા માટે અને વઘારવા માટે આપણે આ તેલ લીધું છે. તો પહેલાં આપણે કોબીને ખમણવાની છે. આના આપણે ઉપરથી પાંદડા કાઢી લીધા છે, તો એ આપણે કાઢી લઈએ કાદું. અને હાવ ઝીણું ખમણ કરવાનું છે આનું. આપણે હાવ ઝીણી જારી લીધી છે આ. જો આ રીતે આપણે એકદમ ઝીણું ખમણવાનું છે. તો આ કોબીને આપણે ખમણી લેવું અને ડીશમાં ફાવ્યું નહીં એટલે આપણે આમાં લઈ લીધું. તો આપણે આ ખમણી લીધું છે કોબી સરસથી. તો એમાં થોડુંક આપણે આદુ મરચું નાખશું, થોડુંક જીરું નાખશું અને લાલ મરચું નાખશું થોડુંક, આ હળદર થોડીક નાખી દેવું અને મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આ ચણાનો લોટ આપણે ચાળીને જ લીધો છે, તો એ નાખી દેવું. તો હવે આપણે આને પાણીની જરૂર નહીં પડે આકડી. તો હવે આપણે આને મિક્સ કરી લેવું. થોડું થોડું પાણીની જરૂર પડે તો આપણે નાખવાનું, લગભગ તો આમાં નહીં પડે. તો આનો આપણે લોટ જેવું બાંધવાનું છે એકદમ સરસ. તો આને આપણે બાંધી લેવું લોટ જેવું.
જુઓ, આ રીતે આપણે આનું કરી લેવાના છે. હવે આના આપણા કોફતા વાળવાના છે. તો સેજ આપણે હાથને સાફ કરી લેવું, પછી કોફતા વાળીએ. તો હવે આપણે તેલવાળો હાથ કરી અને આના કોફતા કરી લેવું અને અહીંયા આપણે તેલ ગરમ મેલી દઈએ. એટલે કોફતા વાળીએ ત્યાં સુધીમાં આપણું તેલ ગરમ થઈ જાય. આપણે નાના નાના વાળવાના છે, આવડા આવડા. થોડુંક આપણે તેલવાળો હાથ કરવો પડે. જો, તો આવડા આવડા આપણે બધાય વાળી લેવું. તો આપણે એટલા વાળ્યા છે અડધા. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, જોઈ જોઈ. જો આ રીતનું ધીમે ધીમે તેલ ગરમ થાય ત્યારે આપણે આમાં નાખવાના, એટલે પાકી જાય સરસ. તો આપણે આ વાળતા જાહું ને તેલ આવી ગયું. તો વાળતા જાહું ને આપણે આ બનાવતા જાહું. તો હવે આપણે આને વળ વાળી લેવું. જો એકદમ સરસ સડી જાય. ધીમા ગેસે આપણે આને સડવા દેવાના છે. તો આ આપણે સડી ગયા છે. જો આ રીતના આપણે ચેડાવવામાં હજી આપણે ગ્રેવીમાં સડશે. તો આ રીતે આપણે બધાય બનાવી લેવું. જો આપણે બે ઘાણ નીકળી ગયા છે, એકદમ સરસ બે ઘાણ જ થયા. તો હવે આપણે આને કાઢી લેવું. આ આમનામ બનાવીને ખાવા હોય તોય ખાઈ હેગી આપણે, ચા હારે કે ચટણી હારે. હવે આપણે આ તેલને છે ને એ આ બાજુ સાઈડમાં જવા દેવું અને અહીંયા આપણે વઘાર કરી નાખશું. એટલે આપણે આમાંથી જ લેવું ગરમ બે ચમચા ગરમ તેલ છે એટલે વાર નહીં લાગે ગરમ. હવે આપણે એમાં જીરું નાખી દેવું. તો આપણું જીરું એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે આમાં હિંગ નાખી દેવું અને આદુ લસણની પેસ્ટ નાખી દે, મરચાં, આદુ લસણ બધું. હવે આપણે આ ડુંગળી નાખી દેવું. ગેસ થોડોક ધીમો કરી નાખશું.
તો ડુંગળીને આપણે થોડી ગુલાબી જેવી થવા દેશું. તો એકદમ મસ્ત થઈ ગયા છે, તો એકદમ સરસ સડી ગયા. આમનામ ખાવા હોય તો આપણે ખાઈ શકીએ એમ. તો હું આ એક મારા દીકરાને ખવડાવું છું. કાંઈક તો સડી ગયા,
હા, સડી ગયા છે મસ્ત.
મસ્ત થઈ ગયા. તો આપણે ડુંગળી સરસ પાકી ગઈ છે, તેલ બધું છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં મસાલા નાખી દેવું બધાય. તો આપણે આ હળદર નાખી દેવું. તો આપણે ગ્રેવી પૂરતું નાખવાનું છે, કોફતામાં નાખ્યું છે એટલે. અને લાલ મરચું નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું, ગરમ મસાલો નાખી દેવું અને લીલા ધાણા નાખી દઈશું. થોડાક આપણે રાખીશું ઉપર નાખવા માટે. એ બધું મિક્સ કરી લેવું. હવે આપણે આ ટમેટાની ખમણેલા નાખી દેવું. તીખાશ તમારી હિસાબે ઝાઝા થોડું તમે કરી શકો. તીખું ખાવું હોય તો તીખું બનાવવાનું, જેવું આપણે તીખું ખાતા હોય એ રીતનું આપણે રાખવાનું. હવે આપણે ટમેટાને આમાં સડવા દેવાના તેલમાં, તો બધો મસાલો આપણો સરસ પાકી જાય. તો એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે આપણે. તો હવે આપણે એમાં kofta નાખી દેવું. બહુ મસ્ત બને છે, એકવાર જરૂર ટ્રાય કરજો. એમનેમ કોબી ન ખાતા હોય તો આ રીતે આપણે બનાવી તો ખાય છોકરા. છોકરા નાનાય ખાય ને મોટાય ખાય, બધા ખાય. હવે આપણે આમાં પાણી નાખશું. જે પ્રમાણે આપણે ગ્રેવી કરવી હોય એ પ્રમાણે આપણે આમાં પાણી નાખવાનું. તો હું આ પોણો ગ્લાસ પાણી નાખું છું, એટલે ઘાટી ગ્રેવી થાય.
તો હવે આપણે આને બે ત્રણ મિનિટ પાકવા દેવું. જો એકદમ સરસ આપણું શાક સડી ગયું છે. ગ્રેવી માપે જ આપણે રાખી છે, તમારે ઝાઝા થોડી રાખવી હોય તો આપણે રાખી શકીએ. તો હવે આપણે આને ગેસ બંધ કરી દેવું અને નીચે ઉતારી લેવું. આમાં આપણે સર્વ કરી લેવું. એકદમ મસ્ત લાગે છે ગ્રેવીવાળું શાક. ઉપર આપણે લીલા ધાણાના. તો તૈયાર છે આપણું કોબીના કોફતાનું શાક ગ્રેવીવાળું. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું કોબીનું કોફતાવાળું ગ્રેવીવાળું શાક.